ખારવા સમાજ દીવના લોકો દ્વારા પિતૃદેવોની વિધિવત પૂજા અર્ચના કરી દીવો પ્રગટાવી દરિયામાં વહેતો કર્યો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ખારવા સમાજ દીવ દ્વારા ચક્રતીર્થ બીચ પર સ્વજનોના સ્વર્ગવાસ બાદ તેમની પાછળ થતી પૂજા વિધિ કરવામાં આવી. શ્રાવણ માસના છેલ્લા 3 દિવસ દરમિયાન પરિવારજનોમાંથી જે કોઈ સ્વર્ગવાસ થયા હોય તેમની પાછળ વિધિવત પૂજા કરી. પારંપરિક રીતિ રિવાજ મુજબ સ્વજનોના સ્વર્ગવાસ બાદ પિતૃદેવો પાછળ દીવો સળગાવવામાં આવે છે, જેને પૂજા વિધિ બાદ દરિયામાં વહેતો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે ખારવા સમાજના પટેલ મગનલાલ ગોકળ તથા આગેવાન, બહોળી સંખ્યામાં સમાજના લોકો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
મને તો પ્રફુલ પટેલ તો દીવો બાળવા આવ્યો છે, એક રીતે તો નથી બોલે. જોઉં છું, બોલવાનું બહુ.